કહેવાય એમને એમ થોડા પુલ બનાવતા હશે કેવું.
Chhota Udepur જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદ જામ્યો છે. કેટલાક દિવસથી વરસાદે વિરામ લીધો હતો, પરંતુ આજે બે દિવસથી ફરી છોટાઉદેપુર જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં આ એક ભારજ નદી આવી છે. ભારજ નદી ઉપર પાંચ મહિના પહેલા આ એક ડાયવર્જન બનાવવામાં આવ્યું હતું. હાલ ડાયવર્જનના કચ્ચર ઘાણ વળી ગયા છે. આ ડાયવર્જન હાલ ડાયવર્જન જે છે તેનું આખું ધોવાણ થઈ ગયું છે. જે પ્રકાશ પહેલા આ બ્રિજ જે છે ભારજ નદીના બ્રિજમાં ક્ષતિ સર્જાઈ હતી અને તેના પિલ્લર બેસી ગયા હતા. તેને લઈને અહીંયા પ્રશાસન દ્વારા બે લાખમાં ડાયવર્જન બનાવવામાં આવ્યું હતું, જેથી કરીને જે ભારેદાર વાહનો છે તે આ ડાયવર્જન પરથી પસાર થઈ શકે, તેને લઈ આ ડાયવર્જન બનાવવામાં આવ્યું હતું. પરંતુ પહેલા જ વરસાદમાં કહી શકાય કે હજુ તો પાંચ મહિના જેટલો જ સમય થયો છે અને આ ડાયવર્જન તૂટી ગયું છે, જેને લઈ હાલ તો આ ડાયવર્જનને બંધ કરવામાં આવ્યું છે અને જે ભારદાર વાહનો છે તેમને ફરીથી ચાલીસ કિલોમીટરનો ફેરો ફરવો પડશે. પરંતુ અત્યારે આ અહીંના જે ગ્રામજનો છે, ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે પ્રકારે અહીંયા ડાયવર્જન બનાવવામાં આવ્યું હતું, આ ડાયવર્જન ધોવાઈ ગયો છે, જેને લઈ ગ્રામજનો જે છે તે ભારે આક્રોશમાં છે. ગ્રામજનો સાથે આપણે સીધા વાત કરીશું. અહીંયા એક કાકા છે, તેમના સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે પ્રકારે અહીંયા ડાયવર્જન ધોવાયું છે. આ કેટલાક લોકો છે, તેમના સાથે વાત કરીશું. શું કહેશો, આ ડાયવર્જન ધોવાયું છે? જે પ્રકારે લોકો અહીંયા બોલી નથી રહ્યા, આપણે એક આ બીજા અન્ય વ્યક્તિ છે, તેમના સાથે વાત કરીશું. શું કહેશો, આ ડાયવર્જન ધોવાયું છે?
અમારા છોકરાને દુઃખ પડે, બીજું શું અમે કહીએ? અમારે નિહાળે જવાનું છોરાને, બરોબર? અમારે કેટલી તકલીફ આજે છે એ કહીએ, વળી બીજું શું કહીએ?
કેટલો સમય થયો હતો આ ડાયવર્જન?
ત્રણ મહિનાથી, ચાર મહિનાથી આ વળી ચાર મહિના હો પુરાણી થયા.
શું લાગે છે, હવે ક્યાંથી પસાર થવું પડે?
પુલ ઉપરથી જ પસાર થવું પડશે ને, નહીં તો પછી ડાયરેક્ટ જવું પડે, નદી ઉતરવું પડે, એવું વળી જોખમ જીવનો એવું થાય અમારે.
બિલકુલ, જે પ્રકારે લોકો જણાવી રહ્યા છે. અન્ય પણ એક કાકા છે, તેમના સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, આ ડાયવર્જન ધોવાયું?
ડાયવર્જન ઓછા ઓછા વરસાદે ધોવાય નહીં, પણ વધારે પાણી આવે એટલે રેત ખનન ચાલુ જ. હજુ હજુ કોઈ સુધરતા નહીં. અધિકારીઓ આખો જિલ્લાનું વહીવટી તંત્ર નહીં સુધરતું. રેત ખનન પાછળ બનાવી અને બહાર બધી રીતે લોકો હો અધિકારીઓ ચોરે એટલે રાજા ચોર અને પ્રજા બધું સબ ચોર જ થઈ ગયું. પછી દેશને પરિણામ મોંઘવારીમાં ભોગવવાનું આવે. આ તમારું કહેવું છે, ચોરી જ ચાલે. આ ગૌચરમાં લેજો પુલ, નેતા આવા પૂરા હું અને પલે પાણી નડી ગયું તે પુલ તૂટ્યા નહીં અને આ રેત ખનનને લીધે અને ગીતાન ગાયનું ખોટું થયું આ દેશની અંદર. એટલે આ પબ્લિકને ભોગવાનું, ગાયને બધાને ભોગવવાનું આવે. ગૌચર લૂંટાયું, ગાયોના દબાનો હોય બધા.
ખેડી નાખ્યા લોકો. આ એમાં બધાને જ ભોગવવાનું આવે ને કુદરત બધાને દંડ કરે છે એમ.
બિલકુલ, જે પ્રકારે જે ગ્રામજનો છે, ગ્રામજનોમાં એક ભારે આક્રોશ જોવા મળી રહ્યા છે, આક્રોશ જોવા મળી રહ્યો છે. ગ્રામજનો જે છે તે જણાવી રહ્યા છે કે અહીંયા આ ડાયવર્જન જે છે તે હજુ તો પાંચ મહિના જેટલો જ સમય થયું છે ને તેનું કચ્ચરઘાણ વળી ગયું છે. જે પ્રકારે અત્યારે લોકો મુશ્કેલીઓ વેઠી રહ્યા છે, હવે જોવાનું એ રહેશે કે આ ડાયવર્જન ફરી ક્યારે ધમધમશે અને આ બ્રિજ ક્યારે બનશે તે તો સમય જ બતાવશે. છોટાઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે નંબર એટલે કે પાવી જેતપુર તાલુકાની આ ભારજ નદી, આ ભારજ નદી પર આપ જોઈ શકો છો કે જે પ્રકારે અહીંયા એક વર્ષ પહેલા આ બ્રિજના પાયામાં ક્ષતિ સર્જાઈ હતી. આ બંને પાયા બ્રિજના બેસી ગયા હતા. તેને લઈ અહીંયા તંત્ર દ્વારા બે કરોડ અને અઠ્ઠાવીસ લાખના ખર્ચે અહીંયા એક ડાયવર્જન બનાવવામાં આવ્યું હતું. જ્યારે આ વરસાદની અંદર આ ડાયવર્જનનું હાલ ધોવાણ થયું છે, ત્યારે અહીંયા આ ડાયવર્જનની મુલાકાતે છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા પહોંચ્યા છે. તેમના સાથે આપણે વાત કરીશું. જશુભાઈ, ખાસ કરીને આ ડાયવર્જનને હજુ પાંચ મહિના જેટલો જ સમય છે અને આ ધોવાઈ ગયું છે, શું કહેશો?
ખરેખર પાંચેક મહિના પહેલા આ ડાયવર્જન બન્યું ત્યારે આ નદીની અંદર કેટલા પ્રમાણમાં પાણી આવે છે એ ધ્યાને રાખીને આ ડાયવર્જન બનાવ્યા બનાવવામાં આવ્યું હોત તો આ ક્ષતિ ન થઈ હોત. પણ હું દુઃખ સાથે કહું છું કે જે તે તંત્રને હું સૂચના આપું છું અને ટેલિફોનિક સૂચના આપી પણ છે કે અહીંયા જે ડાયવર્જન બન્યું હતું એ એ કેપેસિટી કરતાં ઓછા કદનું હતું, એટલે આ તૂટી ગયું છે, વધારે પાણી પડ્યું છે. અને હું તાત્કાલિક તંત્રને સૂચના આપી છે કે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી થાય અને આ જે પુલ છે ભારજ નદીનો, જે ડેમેજ પુલ છે, એની દરખાસ્ત પણ કેન્દ્ર સરકારમાં આદરણીય નીતિનભાઈ ગડકરીને પહોંચી છે અને એના માટે આવતા અઠવાડિયે હું રૂબરૂ દિલ્હી જઈને મંત્રીશ્રીને મળવાનો છું અને વહેલામાં વહેલી તકે આ પુલ મંજૂર થાય એના માટે પણ પ્રયત્ન કરું કરીશ. અને સાથે સાથે આ ડાયવર્જન પણ હવે ફરી પાછું નવું કદાચ બનાવવામાં આવે તો એ વધારે પ્રમાણમાં સારું બને અને કેપેસિટીવાળું બનાવવા માટે એના માટે કટિબદ્ધ.
ખાસ કરીને જશુભાઈ, આ બે રાજ્યને જોડતો આ એક આપણો સરહદી જિલ્લો છે છોટાઉદેપુર, એટલે કે મધ્યપ્રદેશના વાહનોની પણ અવર જવર થાય છે. ગયા વર્ષે જે પ્રકારે જોઈ શકે છે કે લોકો ઘણી મુશ્કેલીઓ વેઠી છે, તો અત્યારે આપે કીધું કે જે અધિકારીને સૂચના આપી છે, તો અત્યારે પણ આ ડાયવર્જનને બંધ કરવામાં આવ્યું છે, એટલે ત્રીસ કિલોમીટરનો ફેરો ફરવો પડશે. હવે આ ડાયવર્જનને રિપેર કરવા માટે કેટલો સમય લાગશે અને આપ કેવી રીતે અધિકારીઓને કેટલા દિવસની આના અંદર રિપેર કરવાની સૂચના?
આપણે રિપેર કરવા માટે તો તાત્કાલિક સૂચના આપી છું, પરંતુ વરસાદનો માહોલ હોય, વરસાદની સિઝન હોય, નદીમાં પણ કેટલા પ્રકારે પાણી આવે છે એ જોઈને આપણે ડાયવર્જનને રિપેરિંગ કરાવીશું. કારણ કે એક તરફ કામ ચાલુ હોય ને બીજી તરફ પાણી આવી જાય તો એ કામ કરેલું નકામું ગણાય. એટલે મારી એવી લાગણી છે, કદાચ આપણને બે દિવસ વધારે તકલીફ પડે તો વેઠી લેવાની પણ તૈયારી રાખીશું, કારણ કે મને પણ દુઃખ છે કે મારે પણ એ બાજુ ફરીને જવું પડશે. અને ત્રીસ કિલોમીટરનો ઘેરાવો થાય ત્યારે બધી જ પ્રકારની નુકસાની થાય, પરંતુ અહીંયા આપણે વૈકલ્પિક વ્યવસ્થાની વાત કરીએ તો એક તરફ ડુંગરવાંટ થઈને ડુંગરવાંટ થઈને જાંબુ ઘોડા તરફ થઈને એક રસ્તો જાય છે, બીજો રસ્તો આપણે રંગલી ચોકડી થઈને મોડાસર ચોકડી થઈને જાય છે. એના સિવાય બે રસ્તાઓ છે, એના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. એટલે એને કામ કરવામાં પણ આપણે સહકાર આપવો પડશે.
બિલકુલ, આ હતા છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા. તેઓ સાથે આપણે તમામ મુદ્દે ચર્ચાઓ કરી છે અને ખાસ કરીને જે ડાયવર્જન ધોવાયું છે તેને લઈ અધિકારીઓને તેને જશુભાઈ રાઠવા અહીંયાથી અહીંયાથી જ ફોન કરીને સૂચના આપી છે કે આને કોઈ પણ વૈકલ્પિક વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને લોકોને મુશ્કેલીઓ ના પડે અને વહેલી તકે આ ડાયવર્જનને રિપેર કરવામાં આવે તેવું પણ જશુભાઈ રાઠવાએ જણાવ્યું છે. Rafiq Makrani, Nirbhay News, Chhota Udepur.